Hello friends, welcome to home food recipes. આજે આપણે જોઈશું બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં મળે એવા જ ટેસ્ટી પંજાબી છોલેની રેસીપી. છોલે તો આપણે ઘણીવાર રેસ્ટોરન્ટમાં જમવા જઈએ ત્યારે એમ પણ ઓર્ડર કરતા જ હોય છે, પણ જ્યારે ઘરે બનાવી જોઈએ ત્યારે છોલેમાં ના એવો સ્વાદ આવતો હોય છે, ના એવી સુગંધ આવતી હોય છે કે ના એવો કલર આવતો હોય છે. તો આજે હું પરફેક્ટ માપથી સિક્રેટ સામગ્રી ઉમેરીને આંગળા ચાટતા રહી જાવ એવું પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છોલે બનાવતા શીખવાડીશ. જો આ રીતે એકવાર છોલે તમે ઘરે બનાવતા શીખી ગયા તો હું ગેરંટી આપું છું કે તમે બાકીની બધી જ રીત ભૂલી જશો. તો ચલો, જોતાં જ ખાવાનું મન કરે એવા આ ટેસ્ટી છોલે કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો છોલે બનાવવા માટે સૌથી પહેલાં આપણે છોલે પલાળીશું. તો એ માટે અહીંયા એક બાઉલમાં એક કપ જેટલા એટલે કે દોઢસો ગ્રામ જેટલા આપણે છોલે લેવાના છે અને પાણીથી આપણે બે વખત મસળીને એને ધોઈ લઈશું. તો એકવાર આ રીતે પાણીથી ધોયા પછી એને પાણી બદલીને ફરીથી એક વખત ધોઈ લેવાના છે, જેથી એમાં કંઈક પાવડર કચરો હોય તો એ નીકળી જાય. તો છોલેને અહીંયા બે વખત ધોઈ લીધા પછી હવે આપણે એમાં છોલે ડૂબે એનાથી થોડું વધારે હૂંફાળું ગરમ પાણી ઉમેરીશું. એકદમ વધારે ગરમ નથી, થોડું હૂંફાળું એવું પાણી લઈને પાંચથી છ કલાક એને પલળવા દઈશું. પાંચથી છ કલાક પછી તમે જોઈ શકો છો છોલે આપણા અહીંયા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. તો હવે આ બધું જ છોલેનું પાણી આપણે નિતારી દેવાનું છે. ત્યાર પછી ગેસ ઉપર એક કુકરની અંદર આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ખડા મસાલા ઉમેરીશું, જેમાં અહીંયા મેં એક સ્ટાર ફૂલ એટલે કે બાદિયો, એક મોટો કાળો એલચો, એક ઇંચનો તજનો ટુકડો, બે લવિંગ અને ચારથી પાંચ કાળા મરી લીધા છે. તો આ બધા જ ખડા મસાલા તેલમાં ઉમેરી દઈએ. ત્યારબાદ જે પાણી નિતારેલા છોલે છે એ પણ એમાં ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર ત્રણ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. ત્રણ કપ એટલે કે છસો એમએલ અહીંયા મેં પાણી લીધું છે. જે કપથી છોલે માપ્યા હતા એનાથી જ ત્રણ કપ માપીને પાણી લેવાનું છે. સ્વાદ મુજબ એક ચમચી મીઠું ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી ઢાંકણ ઢાંકી ત્રણથી ચાર સીટી મારીને છોલેને બાફી લઈશું. અહીંયા છોલે નવા જ છે, જો જૂના હોય તો તમારે બે બે સીટી વધારે પણ મારવી પડી શકે છે. તો જ્યાં સુધીમાં છોલે બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરીએ. તો એ માટે એક મોટા મિક્સર જારમાં આપણે આ રીતના ત્રણ મીડિયમ સાઇઝના કાંદા છોલીને મોટા મોટા રફલી ટુકડામાં જ સમારીને ઉમેરી દઈશું. તો અત્યારે આપણે જે અહીંયા ક્વોન્ટિટી લીધી છે બધી જ વસ્તુની, એ એ ક્વોન્ટિટી પ્રમાણે ત્રણથી ચાર વ્યક્તિને સર્વ થાય એટલું આ શાક બને છે. તો ગ્રામમાં જુઓ તો અહીંયા દોઢસો ગ્રામ જેટલા એટલે કે ત્રણ મીડિયમ સાઇઝના આપણે કાંદા લીધા છે. અને ઘણીવાર છોલેમાં ગ્રેવી ઘટતી હોય છે, છોલે વધી જતા હોય છે, એવું બધું કોઈ જ પ્રોબ્લેમ આમાં નહીં થાય. તો અહીંયા આઠથી દસ કળી લસણની, ત્રણ તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો મેં આદુનો ટુકડો લીધો છે, એ પણ પીસતી વખતે જ ઉમેરી દઈએ અને વગર પાણીએ પીસીને આપણે એની પેસ્ટ બનાવીશું. તો અહીંયા જે આપણી કાંદાની પેસ્ટ છે અહીંયા તૈયાર છે. તો હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
આ રીતથી છોલે એકદમ પરફેક્ટ બિલકુલ રેસ્ટોરન્ટ જેવા જ સ્વાદના બનશે. બિલકુલ ગ્રેવી પણ ઘટશે નહીં, છોલે પણ ઘટશે નહીં, એકદમ પરફેક્ટ માપ છે આ. તો હવે સેમ મિક્સર જારની અંદર આપણે ટામેટાં પણ પીસવાના છે. તો અહીંયા મેં બે મોટી સાઇઝના એટલે કે ગ્રામમાં એકસો એંસી ગ્રામ જેટલા ટામેટાં લીધા છે, એ ઉમેરીને એને પીસી લેવાનું છે. પીસ્યા પછી આપણે આ ટામેટાની પ્યુરી પણ બાઉલમાં કાઢી લઈશું. હવે તમે વિચારતા હશો કે કાંદા અને ટામેટાને જો ભેગા જ પીસ્યા હોય તો ના ચાલે, તો બિલકુલ પણ આપણે એને ભેગા નથી પીસવાના, આ રીતે અલગ અલગ જ રાખીશું. તો બીજી બાજુ છોલેમાં ત્રણથી ચાર સીટી મારીને એને મેં બાફી લીધા છે, તો એને પણ આપણે ચેક કરી જોઈએ કે બફાયા છે કે નહીં. તો તમે જોઈ જ શકો છો છોલે આપણે એકદમ સરસ ફૂલી ગયા છે અને આપણે એને દબાવીને પણ ચેક કરી જોઈએ તો છોલે અહીંયા સરસ મેશ થાય છે. તો આ રીતના સરસ છોલે ચડી જાય એ પછી આપણે એનું જે પાણી છે એને અલગ કાઢી લેવાનું છે. આ પાણીને આપણે ફેંકવાનું નથી, કારણ કે જે સિક્રેટ સામગ્રી છે એ હવે આપણે આ પાણીની અંદર જ ઉમેરવાની છે. અને ખડા મસાલા જો તમારે હવે કાઢીને વણી વણીને કાઢીને ફેંકી દેવા હોય તો પણ ફેંકી શકાય, કારણ કે જે ફ્લેવર છે એ તો છોલેમાં, પાણીમાં અને છોલેમાં આવી જ ગઈ હશે. તો ખડા મસાલા રાખવા હોય તો રાખી શકાય અને ફેંકવા હોય તો ફેંકી પણ શકાય. તો હવે જે સોસપેનમાં પાણી છે એની અંદર આપણે પહેલાં તો ગેસ ચાલુ કરી દઈએ અને હવે એક ચમચી જેટલી આપણે ચાની ભૂકી ઉમેરીશું. હવે ચાને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ઉકળવા દેવાનું છે. આ રીતે ચાની ભૂકી ઉમેરશો તો છોલેનો સ્વાદ અને કલર બિલકુલ રેસ્ટોરન્ટ જેવો આવે છે. તો બેથી ત્રણ મિનિટ ઉકાળ્યા પછી આ રીતનો એનો કલર આવી જાય એટલે આપણે તરત ગેસ બંધ કરી દઈશું અને હવે આ પાણીને આપણે ગાળીને સાઈડ પર રહેવા દેવાનું છે. આ પાણીને ગાળવાનું ભૂલી ના જાઓ, એ બસ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સેમ કુકરમાં આપણે જે છોલે બાફ્યા હતા એ જ કુકરમાં વન ફોર્થ કપ આપણે તેલ ઉમેરી દઈએ. પચાસ એમએલ જેટલું અહીંયા મેં તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી એમાં આપણે જીરું ઉમેરીશું. બે નાના ટુકડા આપણે તમાલપત્ર ઉમેરીશું. બે નંગ સૂકા લાલ મરચાં ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે આપણે જે કાંદાની પેસ્ટ બનાવી હતી એ એમાં ઉમેરી દઈશું અને આ કાંદાની પેસ્ટને આપણે મીડિયમ તાપે બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાની છે. છથી સાત મિનિટ જેટલો એમાં સમય લાગશે, તો વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે અને બ્રાઉન થાય ત્યાં સુધી એને થવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો છ સાત મિનિટ કૂક કર્યા પછી કાંદાની પેસ્ટ સરસ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે મસાલા ઉમેરીશું, જેમાં અહીંયા એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને એક ચમચી આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે ધીમા તાપે એકાદ મિનિટ માટે આપણે આ મસાલાને પણ સાંતળાવા દઈએ, જેથી એની પણ કોઈ કચાશ ના રહે. તો એકાદ મિનિટ મસાલા સંતળાઈ જાય પછી એમાં આપણે ટામેટાની જે પ્યુરી બનાવી હતી એ ઉમેરી દઈશું.
હવે આની અંદર સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે છોલે બાફતી વખતે પણ આપણે એક ચમચી મીઠું ઉમેર્યું હતું, જેથી મીઠું વધારે ના પડે એનું પણ ધ્યાન રાખવાનું છે. તો હવે તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દઈએ. તો ચારથી પાંચ મિનિટ અહીંયા મેં થવા દીધું છે ટામેટાની પ્યુરી ઉમેરીને, અને તમે જોઈ શકો છો સરસ એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એની અંદર આપણે જે છોલે બાફેલા હતા એ પાણી નિતારીને ઉમેરી દઈશું. પાણી તો આપણે ઓલરેડી ચાનું બનાવ્યું એટલે નિતારી જ દીધું હતું. તો જે ચાનું પાણી ઉકાળેલું હતું એ ગાળીને આપણે એમાં ઉમેરી દેવાનું છે. ગ્રેવી તમારે જે રીતની ગાળી પતલી જોઈતી હોય એ હિસાબથી જ તમારે ચાનું પાણી એમાં ઉમેરવાનું છે. અને એક વાત અહીંયા ખાસ ધ્યાન રાખવાની છે કે જે ચાનું પાણી છે એ ગાળીને જ ઉમેરવાનું છે. ભૂલથી પણ જો તમે કોઈક વાતમાં આ ચાનું પાણી ગાળવાનું ભૂલી ગયા તો બધા જ છોલે વેસ્ટ થઈ જશે અને પછી એનો કોઈ જ ઇલાજ નહીં થાય. તો થોડું પાણી ઓછું લાગ્યું તો મેં બીજું ચાનું પાણી ઉમેર્યું છે. હવે એમાં આપણે દોઢ ચમચી જેટલો છોલેનો મસાલો ઉમેરીશું. આ છોલેનો મસાલો પણ સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ કહી શકાય, તો એને પણ બિલકુલ સ્કીપ નથી કરવાનો. તો દોઢથી બે ચમચી જેટલો છોલે મસાલો ઉમેર્યો છે. હવે બરાબર એને આપણે મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કરીને ઢાંકીને હવે ફક્ત એક સીટી આપણે મારવાની છે, કારણ કે છોલે તો આપણા ઓલરેડી બોઇલ જ છે, તેમ છતાં પણ આપણે છેલ્લે આ રીતે એક સીટી ફરીથી મારીશું. અહીંયા એક સીટી માર્યા પછી થોડું કુકર ઠંડુ થાય એટલે આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે પરફેક્ટ ગ્રેવી સાથે આપણા બિલકુલ રેસ્ટોરન્ટ જેવા જ સ્વાદના છોલે તૈયાર થયા છે. હજી આપણે એમાં બે ત્રણ સામગ્રી બીજી ઉમેરવાની છે. તો હવે એની અંદર આપણે આ સ્ટેજ ઉપર બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી દઈશું. દહીં જે છે એકદમ મોડું કાં તો મીડિયમ ખાટું હોય એવું જ લેવું. એક ટેબલ સ્પૂન કસૂરી મેથીને મેં તવા પર થોડી શેકી લીધી હતી, એ આપણે હાથથી આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. થોડા આપણે સ્લીટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. લીલા મરચાંના જે બિયા છે મેં કાઢી લીધા છે, જેથી વધારે તીખા ના લાગે છોલે. અને મરચાં ટોટલી ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણા જે આ છોલે છે એ તૈયાર છે. બિલકુલ રેસ્ટોરન્ટ જેવા જ છોલે ખાવા હોય તો આ જ રીતે આ જ રીત પ્રમાણે તમે બનાવી જોજો, એકદમ ટેસ્ટી લાગશે. તો છેલ્લે થોડા ઝીણા સમારેલા મેં લીલા ધાણા ઉમેર્યા છે અને હવે એને આપણે સર્વ કરીશું. જો તમારા પણ છોલે રેસ્ટોરન્ટ જેવા કલર, સુગંધ અને એ જ સ્વાદના ના બનતા હોય, હંમેશા છોલેની જો ફરિયાદ રહેતી હોય તો એકવાર આ રીતે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. તમે આ છોલેને રોટલી, ભાખરી, પૂરી, ભટોરા સાથે એન્જોય કરી શકો છો. તો આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.